નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં આર્મીની ભરતી અંગે તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે ગ્રાઉન્ડ ફાળવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. આ અંગે ઉમેદવારોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. આર્મીમાં ભરતી માટેની તૈયારી કરી રહેલા ઉમેદવારો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને નિવાસી અધિક કલેક્ટર ND ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
દીધો વિદ્યાર્થીને. એટલે પૂજારામાં ગ્રાઉન્ડ છે, એમાં પણ વિવાદ છે. યુનિવર્સિટી વાળા કે અમારું ગ્રાઉન્ડ છે અને એ અંદર એ ગ્રાઉન્ડનો પણ વિવાદ છે. અને બીજું કે આ જે ખારની સાઈડ છે, બરાબર, ખાર રેજિમેન્ટ કહેવાય અમારા, એના ખારમાં ગ્રાઉન્ડ છે ને એવું બનાવ વિદ્યાર્થી સાથે ના બને એટલા માટે અમે ગ્રાઉન્ડ ફાળવણી કરવામાં આવે તો એ પહેલું તો આપણે એક રેલવેનું ગ્રાઉન્ડ હતું પહેલાના અને એ બંધ કરી દેવામાં આવ્યું. ના ફૂલસરમાં ગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે અને ફૂલસરનું જે ગ્રાઉન્ડ છે સાહેબ, એ અત્યારે
ભરતી છે અને જે 3 3 4 4 વર્ષની તૈયારી કરે છે જે લોકો, તો એ વિદ્યાર્થીના નામ નથી આવ્યા. અને જે વિદ્યાર્થી 2 મહિના તૈયારી કરી અને જે એક્ઝામ છતાં નથી દેવા ગયો, એન્ટર જે પેપર.
ફિઝિકલ ટેસ્ટ માટે ઉમેદવારો તૈયારી કરી શકે તે માટે શહેરમાં યોગ્ય સ્થળે ગ્રાઉન્ડ ફાળવવામાં આવે તેવી ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.